એક વાણિયાભાઈ શેઠ હતા, એમને એક બકરી પાળી. બકરીનો ભારે શોખ અને એમાં દુકાનની આગળ બોર્ડ માર્યું, જે આ બકરી ધરપાડી આવે એને પાંચસો રૂપિયા ઇનામ. ઇનામ લેવા કોણ ના આવે? આખું ગામ લાઈનમાં લાગ્યું. પાંચસો રૂપિયા ઇનામ. પહેલાંના સમયના પાંચસો રૂપિયા ઘણા કહેવાતા. શેઠ તો દુકાને આવીને બેઠા, વસ્તીની લાઈન લાગી અને નેચે બોલી કરી, બકરી જે સારીને ઘરે આવે અને બકરીને હું રચકો ખવડાવું ને બકરી ફરીવાર મોઢું ના નાખે એને પાંચસો રૂપિયા ઇનામ. એમાં એક હુરો આવ્યો. હુરો કે લાવો હું સારી આવું. જૈન ક્ષેત્રમાં લઈ ગયો. બકરી ગમે એટલું ખાય તો એ કોઈ દી ધરાય નહીં. ફોજ પડી એટલે શેઠે બકરીને બોલાવી, આમ રચકો હામો કર્યો, બકરી તરત જ ખાવા માંડી. ચલ ભાઈ કે તને પાંચસો નહીં મળે. એમ કરીને શેઠે એક મહિનો બધા કને અવર હવર બકરી સરાઈ. એમાં એક ફેર એક બાપુ ભીટકાણા. બાપુ આવીને બોર્ડ વાંચ્યું કે બોર્ડમાં લખ્યું છે પાંચસો રૂપિયા ઇનામ આલવું ને બકરુને હું સારી આવું. એટલે બાપુએ કીધું કે શેઠ આજ તો લાવો બકરી હું ચારવા જાઉં. શેઠ બોલ્યા કે બાપુ તમને ચારવા ના દેવાય. ના ના કે આજ તો લાવો હું ટ્રાય કરું, પાંચસો એ મોંઘવારીના ક્યાંથી? હવે બાપુ સારવા જાય એ મોટા મોટા હાથીને ગલુટીઓ ખવડાવી દેતા હોય અને આવી એક નાનચી બકરીનો શું ભાર? બાપુ તો ખેતરમાં આઘી નાખી બકરી લઈ ગયા. બકરીને પેલી આઘી લઈ જઈ અને બાપુએ થોડોક આટલો રચકો હાથમાં લીધો અને બકરી હામો કર્યો અને બાપુએ હબીને એક ઢોલ મેલી કાન મુરાની. બકરી તો કે કઈ આઘી જતી રહી. વરી થોડોક સમય થયો, બાપુએ વરી રચકો આમ બકરી સામો કર્યો એટલે બકરું ઘડીકમાં ભૂલી જાય પાછું. કર્યો એટલે વરી કે બાપુએ બકરીને વરી આમ કરી આમ રચકો સામો કર્યો અને બકરી કરીને લગતી આવી. બાપુએ બીજી મેલી કોણ મુરાની.
બકરી વરી આખી ખાઈ ગઈ. એમ એક બે ત્રણ અને ચાર ને પાંચ હાથ બી ફેરા જ્યારે બાપુએ બકરીનો આમ કરીને આમ રચકો હમો કર્યો, તારે બકરી કે એમ કે હવે મારે માર ખાવો નથી. બાપુ તો બકરી દોરી અને વાણિયાભાઈના ઘરે જ્યાં. વાણિયાભાઈ શેઠને એમ થયું કે આટલા દાડાથી મારી બકરી મફતની સરે હરી, હવે આ શું ધરપાડીને આવ્યા છે, આપણી બુદ્ધિ એટલે. બાપુ બકરીને દોરી ઘરમાં લાયા. શેઠે કીધું કે બેહો બેહો પાણી પીવો. અરે કે પાણી તો પછી પીવું, આપણી શરત છે કે રચકો બકરી હમો કરું અને ના ખાય તો તમારા પાંચસો પાકા, તો તમે ઘડીક ઉભા રહો. શેઠ તો રચકો લઈ બકરી હમો ઓમ કરવા ગયા એટલે ઓલીને હોબો હોહરી પડેલી હતી યાદ આવ્યું. બકરીએ લમણો વાર્યો નહીં. હવે શેઠે પાંચસો રૂપિયા આલી દીધા આ બધે. એટલે શેઠે જે બકરી પાડી હતી એ પાંચસો પાંચસો રૂપિયાની જે જાહેરાત કરી હતી કે એક દાડાના પાંચસો રૂપિયા, ચમ કે બકરી મફત સરે એક મહિનાની વરત દેવી ના પડે. અમથું નથી કહેવાતું કે બુદ્ધિ હોય તો વાણિયાની, વાણિયાની બુદ્ધિને ક્યારેય પહોંચાય નહીં. એક એંસી વર્ષના વાણિયો ભાઈ અને આગળ પાછળ કોઈ હતું નહીં, એમને તપ ધર્યું, ભગવાન પ્રસન્ન થયા. હવે આ એંસી વર્ષના એક તો આંધળા, આંખે ભારે નહીં, આગળ પાછળ કોઈ નહીં, અને ભગવાન પ્રસન્ન થયા એટલે કીધું કે માગો માગો તે આપો. વાણિયાભાઈની બુદ્ધિ એટલે એમની બુદ્ધિને કોઈ ના પહોંચે હો. ધન ઝીલે વાણિયો અને આર ઝીલે ભેંસ, આ કહેવત બિલકુલ સાચી છે. આપણા કને કાંઈ ના હોવા છતાં આપણને પાવરનો પાર ના હોય. વ્યાજવા રૂપિયા લાવી હપ્તામાંથી ગાડીઓ લાવી હોય અને તોય હાઈવે રોડમાંથી આપણે અલગ પ્રકારની એક્શન કરી વિડીયા બનાવતા હોય, એ ક્યારેય કોઈ આવી જફામાં પડે નહીં. પછી ભગવાન પ્રસન્ન થયા એટલે ભગવાને કીધું કે માગો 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 તે આપો. વાણિયાભાઈએ એક જ પ્રશ્ન કર્યો, એક જ પ્રશ્નની અંદર આખો સમાવેશ કરી નાખ્યો. એ વાણિયાની બુદ્ધિ કહેવાય. ભગવાનને કીધું કે ભગવાન, મારે બસ એક જ વચન જોઈએ. હા હા બોલો કે વચન. તો મારા હાથમાં છોકરાની વહુને હું હાથમાં માળે હોનાના રવાએ સાસ ઝેરતા હું પારું, ભૂકો કાઢી નાખ્યો એવું માગ્યું છું. એક તો પરણેલા નતા, હાથ તો છોકરા માગ્યા અને હાથ છોકરાની વહુ માગી અને આંખે ભારતા નતા, એટલે સુખ સમૃદ્ધિ માગી, એ મેળ્યું મિલકત. જ્યારે મેળ્યું ક્યારે બને? રૂપિયા હોય ત્યારે મેળી બને. હાથમાં છોકરાની વહુને હોનાના રવાએ સાસ ઝેરતા ભારું, હોનું માજ્યું, દૂધ બાજરી બધું માજ્યું અને હું ભારું એટલે પણ એ આખું માગી લીધું. એટલે જ કહેવાય છે કે વાણિયાની બુદ્ધિને કોઈ ના પહોંચે. એક જ શબ્દની અંદર એમને આખો બધું માગી લીધું. પુત્ર માગી લીધા, પરિવાર માગી લીધો, કુટુંબ માગી લીધું. મારા હાથમાં છોકરાની વહુને હોનાના રવાઈએ સાસ ચેરતા હું ભારું. જેટલો બધા ઢોરા માજી હશે, જેટલું હોનું માજ્યું હશે, એ બધું આની અંદર આવી ગયું. એટલે જ કહેવાય છે કે વાણિયાની બુદ્ધિને કોઈ પહોંચે નહીં. જે પહેલું તો એમનું ઘડપણ.